Hello friends, welcome back to my channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. તો આજે આપણે બનાવીશું એકદમ ડિફરન્ટ અને અલગ જ એવી પર્પલ પાપડીનું શાક, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને રેગ્યુલર પાપડી કરતાં તે ટેસ્ટમાં પણ અલગ ટેસ્ટ કરે છે. તો જો તમારા વિસ્તારમાં આ પાપડી થતી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો સૌપ્રથમ આપણે આ વાલોળ પાપડીને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ બંને સાઈડથી આ રીતના નસો કાઢી લઈને તેને ફોલીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતના તેને ફોલી લીધી છે. ત્યારબાદ આપણે ચપ્પુની મદદથી તેને આ રીતના મીડિયમ સાઇઝની સમારી લેવાની છે. તમે જો ઈચ્છો તો તેને થોડી મોટી સાઇઝની પણ કટ કરી શકો છો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ સેમ એ જ પ્રોસેસથી આપણે જે રેગ્યુલર પાપડીને ફોલીએ છીએ તેમ જ ફોલીને તેને કટ કરી લેવાની છે. તો મેં અહીંયા બધી જ પાપડીને ફોલીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો તે અંદરથી તો એકદમ સરસ ગ્રીન કલરની અને ઉપરથી પર્પલ કલરની દેખાય છે. ત્યારબાદ આપણે વાલોળ પાપડીને એક વખત સારી રીતે ધોઈ લેવાની છે. તો મેં અહીંયા વાલોળ પાપડીને ધોઈ લીધી છે. ત્યારબાદ આપણે તેમાં આ રીતના રીંગણને પણ કટ કરીને એડ કરીશું. તો વાલોળ પાપડી સાથે હંમેશા રીંગણ એકદમ સરસ ટેસ્ટ આપે છે. તો મેં અહીંયા બે રીંગણને કટ કરીને તેમાં એડ કરી દીધા છે, પરંતુ જો તમને ના પસંદ હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા કડાઈમાં બે ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને તેને સારી રીતે સંતળાવા દઈશું. જીરું સંતળાઈ જાય ત્યારબાદ તેમાં ખાંડેલા મરચાં તથા લસણની પેસ્ટ એડ કરીશું અને તેને પણ સારી રીતે સાંતળી લેવાના છે. ત્યારબાદ કડાઈમાં વાલોળ પાપડી તથા રીંગણને કટ કરીને જે તૈયાર કરી રાખ્યા હતા તેને એડ કરી દઈશું અને એક વખત ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જેનાથી વાલોળ પાપડી તથા રીંગણ એકદમ સરસ રીતે જલ્દીથી કૂક થઈ જશે. મીઠાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે કઢાઈને ઢાંકી દઈશું અને ચારથી પાંચ મિનિટ માટે તેને ચડવા દઈશું. ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ઉપરનો પર્પલ કલર તે ગ્રીન કલરમાં ચેન્જ થઈ ગયો છે. તો એક વખત તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે વચ્ચે વચ્ચે આ રીતના બેથી ત્રણ વખત મિક્સ કરીશું, જેનાથી તે નીચે ચોંટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ ફરીથી તેને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, ખોલીને જોઈ લઈએ. ત્યારબાદ તેમાં કટ કરેલું ટામેટું એડ કરી દઈએ, જેનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો ટામેટું તમારે ના એડ કરવું હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ટામેટાને સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને ઢાંકીને કૂક થવા દઈશું. ફરીથી ખોલીને જોઈ લઈએ અને એક વખત ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ.
ત્યારબાદ આપણે શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતના પાપડીના દાણાને ચેક કરતાં તે સારી રીતે મેશ થઈ જાય છે, મતલબ તે એકદમ સરસ રીતે ચડી ગયા છે. આપણે રીંગણને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો રીંગણને પણ આ રીતના દબાવતા તે સારી રીતે દબાય છે, મતલબ તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચીથી થોડો ઓછો તેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા લાલ મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. ત્યારબાદ આપણે બધા જ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને તેને શાક સાથે સારી રીતે ચડવા દેવાના છે. તો લગભગ એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો ત્યારબાદ હવે છેલ્લે આપણે તેમાં કટ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને તેને પણ શાક સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો જનરલી આ શાકને રેગ્યુલર વાલોળ પાપડી કરતાં શાકને બનતા ઓછો ટાઈમ લાગે છે. તો હવે આપણે શાકને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ શાકને તમે બાજરીના રોટલા, રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રીતની પર્પલ પાપડી જનરલી શિયાળામાં જોવા મળતી હોય છે. તો જો તમારા વિસ્તારમાં મળતી હોય તો એક વખત આ રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તેમજ તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.